તો મારા કલેજા, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો મારા ભાઈ, આપણે શું કહેવાય કે કેટલા ઝાઝા સમયથી આપણા વિડીયો આવતા નતા. એમાં કામ હતું ભાઈ, છે ભાઈ કામમાં હતો, એટલે હવે રેગ્યુલર આવવા માંડશે. આપણે સમજી લો ને લોકો બનાવ્યા તો ખરા, પણ ટૂંકમાં મૂકવાના બાકી છે. તો આજથી ચાલુ કરીએ આપણે. તો પહેલો જ બ્લોગ મૂકશું આપણે અત્યારે, એ જ મૂકશું ને હાલમાં પોરબંદરના મેરાનો. તો જલપરી જોવાનું છે, તો વિડીયો મારા કલેજા પૂરેપૂરો જોઈજો. જલપરી આવશે, જલપરો ને જલપરી ને બધી આવશે મારા કલેજા. તો વિડીયો પૂરેપૂરો જોઈજો ને ભાઈના વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મારા કલેજા. જોઈને જલપરી, જોઈને જલપરી ઉતાર્યો, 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 હમ ખાઈ લે વાળી ઉતાર. હા, જો આ જલપરી, આને જલપરી જોઈને, હા, અમે જોઈને આવી ગયા અહીં બારોબાર નીકળી ગયા ટાણે. હજી આપણે બધી જોહું આ બધી આખો. હાલો કલેજા, હું ને સુનિલભાઈ ભાઈ ગયા માધુ ઓલા ભાઈ ક્યાં જાઉં? પોરબંદર, પોરબંદર મેરામાં મજા આવી છે. આખો વિડીયો જોઈ લેજો મારા કલેજા, લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈને. હું ને સુનિલભાઈ ભાઈ ગયા. તો આપણે ઘરેથી નીકળીને ડાયરેક્ટ પહોંચી ગયા માધુપુરના દરિયા મારા કલેજા. હું કે માધુપુરનો દરિયો મારા ભાઈઓને બતાડી દઉં ને, તો જોઈ લો આપણા માધુપુરનો બેટ છે મારા કલેજા, એક નંબર નજારો. વાં હૈદરાબાદરાને તમે જોવ તો ખરા, બાદલ એક નંબર લાગે. અહીંયાથી ધીરે ધીરે પોતે નરવાઈ પહોંચી ગયા. તો નરવાઈમાં આપણે ગમે ત્યાં નીકળીએ એટલે ભાઈ દ્વારકા જઈએ કે ગમે ત્યાં જઈએ, આપણે નરવાઈમાં દર્શન તો કરી જ લેવાના હોય. પછી ત્યાંથી આવ્યા આપણે શું કહેવાય કે જે પોરબંદર પહેલાં જંગલ આવે ત્યાં ફોટા બોટા પડ્યા ને પછી આપણે ટૂંકમાં આવી ગયા ડાયરેક્ટ મેરામાં મારા કલેજા. તો પહેલાંમાં પહેલાં દરિયો જાય આડે ને વગડે. પછી ધીરે ધીરે હું ને અનિતા ને સુનિલભાઈ તેને હાલતા ગયા હોય આડે ને વગડે. તો આપણે જોવાનું છે બધી શું કહેવાય કે જલપર ને જલપરી ને બધી આવી છે, તો રાઈડું લેવાનું છે, બધી લેવાનું છે. તો વિડીયોમાં છેલ્લે લગન મારા કલેજા બિના રહેજો ને પછી ન કહેતા કે મયુરભાઈ બધી કંઈ બતાડ્યું નહીં. તો વરસાદ આવ્યો તો બધી ગોટે ચડશે, બાકી તો ધીરે ધીરે જોતા જાઉં બધી આપણે ભાઈઓ મારા કલેજા આવશે. તો વિડીયો મોટો બની જાય એટલે આખો વિડીયો જોવા નમ્ર વિનંતી મારા કલેજા તમને કહી દઉં. અત્યારે પણ આપણે ધીરે ધીરે આગળ હાલ્યા જ જાય મારા કલેજા. જો ત્યાં હજી આવ્યો નથી એટલે કિલોમીટર તો હાલી જ ગયા તો મારા કલેજા અમે. પછી મારા કલેજા માન માન પોતા હતા, અમે ગેટવે પહોંચી ગયા તો અહીંયા હા ઉતરો કે મારા કલેજા હવે પહોંચી ગયા મેરામાં. પછી ત્યાં વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો તો મોબાઈલમાં જાય ખાવી ગઈ નહીં. પછી અંદર ગયા તો પાણી પાણી જ ભર્યું હતું મારા કલેજા. મેરાની અંદર આવ્યા પણ નેટ પાથરી ગયેલી હતી એટલે ખિસકાણ કંઈ હતું નહીં, એટલે સારું હતું બધી. કેમ કે ભાઈ આ ટ્રસ્ટમાં ચડી જાય એટલે મજા જ આવી જાય મેરો કરવાની. પછી આપણે અંદર ધીરે ધીરે ઘૂમતા હતા તો અનિતા કે મારે પર્સ લેવો તો હું કાલ તને પર્સ લઈ દઈએ. તો પછી પર્સ જોવા ગયા તો ભેગું જ નથી મારા કલેજા બહુ કામ કહે કે હારા માયલા નતા, નહીં તને જે લેવો તો એવો હતા નહીં. પછી સંપલ જોવા ગયા તો પછી વળી પાછા એમાં કામ છે કે અનિતા કે મારે એ કે પર્સ જ લેવાનું, કાલ તો પાછો પર્સ લેવા જઈએ. તો પછી ક્યાંયમાં ત્યાં થોડીક વાર રખડતા હતા કે આપણે ડિસ્પ્લે પર જોયું કે ભાઈને ભાઈ ઉઠબેટ જ કરાવતા હતા. તો ધાંધિયા કરો નહીં તો ઉઠબેટ કરાવવી ન પડે, તો ધાંધિયા કરો તો ઉઠબેટ કરવી પડે મારા કલેજા. પણ ત્યાંથી આપણે શું કહેવાય કે ત્યાં જોઈએ તો આપણે ધર્મિષ્ઠાબેન ઊભા, ભાઈ હું હાલો તો મારી બાઈને તમે લઈ દઉં, એક પર્સ લઈ દઉં.
આપણે
તો કે હાલો વાંધો નહીં કે લઈ દઉં. તો હું કે અનિતા તું હવે લઈ લે, તારે જે લેવો હોય 2-3 હજાર વાળો પર્સ હું કઢવી લે. ધર્મિષ્ઠાબેનની પાલટી જોરમાં હોય એટલે ભાઈ લઈ દઈ તો મેળ આવી જાય. હું કે આપણે પછી પર્સ જોયા હતા તો ગેમાં નહીં, પછી એનો છોકરો ભેગો હતો ભાઈ નિકુંજભાઈ કરીને, એ રહ્યો જો આપણે આમ મારાથી બહુ બી એટલે ટૂંકમાં કંઈ હવે સારા બારા નહીં કરે, ભેગા થઈ ગયા એટલે આડે ને વગડે. પછી આપણે જો રાઈડો ને બધી દેખાડતી, ત્યાં વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો પાછો મારા કલેજા. હું ને સુનિલભાઈ ને અનિતાને જતા હતા, આમ ગોતતા હતા આપણે શું કહેવાય કે ભાઈ જલપરો જ ગોતતા હતા, પણ જલપરી કે જલપરો કંઈ દેખાતો જ નતો.
કલેજામાં રાઈડ પોતી ગયા આપણે તો હવે જવાનું છે આપણે જલપરીયા. જલપરીયા જવાનું છે. આખો વિડીયો જોઈ લેજો. આગળ જલપરી આવી ગયા, જલપરી.
એટલે પાછા ગેટની બરોબર નીકળ્યા ને આ પરવાર ત્યાં આવ્યું જલપરીનું બધી પોસ્ટરો દેખાણા. પછી આમ હા ઉતરો કે હવે જલપરીએ પોતી જાવ મારા કલેજા. હું હાલો તો હવે ટિકિટ બિકિટ લઈને ફટાકે અંદર જલપરી જ જોવા જાય, પણ હવે ટિકિટ વરસાદના કારણે બંધ હતી ને બહુ ટ્રાફિક હતી એટલે ભેગું થાય એમ નહોતું. તો ભાઈ અડધી કલાક અમે ટ્રાફિકમાં ઊભા હતા ને જયારે આ ટિકિટ બારી, તો હું ટિકિટ લેતા હું અનિતાને આપણે ઈમણા ઉપાડ્યા. તમે ઊભો તો હું ટિકિટ લઈને ફટાકે ને આ ગયું આમ આવ્યો મારા લઈ જાઓ. તો આપણે ફટાકે ટિકિટ મળી ગઈ તો આડે ને વગડે કરી ગયા હતા.
ભાઈ જલપરાની
ભાઈ જલપરીને તું જોવી એટલે આડે ને વગડે થોડુંક ગરમું જ પડે, એમાં બીજું કંઈ હાલે જ નહીં.
જલપરી.
ભાઈ અનિતા એ ખુશમાં જ હતી કે મારે જલપરી જોવી જ આજ.
હા, અહીંથી સીધા ઘેરે હો.
હાલ વાંધો નહીં તો તને દેખાડી દે જલપરી. તો અંદર આ ભાઈ કે બોડીગાર્ડ કે ભાઈ આગળ ન જવા દઉં, કે મારા કલેજા જવા દે ને યાર, મામલો મેદાને છે.
જોઈ લો, ચાલુ રાખજો અંદર કીધું આપણે વરસાદ નથી.
તો પછી અંદર ગયા ત્યાં ડાયરેક્ટ જ આપણે શું કહેવાય કે નાના નાના માછલા ને મોટા મોટા માછલા ને એવા બધી ઝીણા ઝીણા ને મોટા મોટા ને બધી આવતા હતા.
આ જો મારા કલૈયા વાંચીને આપણે અંદર આવ્યા. હાલો ગાઈસ, કલેજા વાંચીને આપણે જો જોવાનું અંદર આવ્યા, અંદર કરી ગયા.
તો પહેલાં જાવ એટલે સમજી લો ને કે માહિલા એક નંબર જ મચ્છી, એટલે જોવાની મજા આવી જાય મારા કલેજા.
હા, જોઈ લો તમે. હા અનિતા, આ ઝીણા ઝીણા માહિલા જોઈ લો,
કલરિંગ કલરિંગ લાલ પીળા કેસરી સફેદ ને બધી આડે ને વગડે પીડા હોય હો ભાઈ, મોટા નાના જાડા ઝીણા બધી હોય.
આ ઝીણા ઝીણા માહિલા જોવો તમે ખાલી. જોઈ લો મારા કલેજા વાં મોટા મોટા છે.
હું જ ને અમારે ભાઈ બીજું કઈ આડે ધડ કઈ જોવું જ નહીં, અમને જલપરી ઝપટ બતાડો. આગળ આવ્યા ત્યાં આવી ગઈ હતી ભાઈ પીરી પરી ને ભાઈ લાલ પરી નો આડે ને વગડે. પણ મને તો એવું લાગતું આ જલપરો છે, પણ તમને જે લાગતું હોય ભાઈ કમેન્ટમાં કહી દેજો મારા કલે જલપરી હે કે જલપરો હવે તો જી હોય મારા કલે જાઓ. આપણે તો જોવા નથી ગયા કોણ હોય, તમે કમેન્ટમાં કહી દેજો જલપરી હે કે જલપરો હે. એ તો કરતો તો નતો. પછી જ્યાં એના પછી લાલ પરીનો વારો આવ્યો તો હાલો ભાઈ ઘડીક વાર લાલ પરી નહીં જોઈ લઈએ આપણે. તો લાલ પરી આડે ને વગડે ડાન્સ કરતી હતી, આમાં દિલને આ કાને તાર ને બાર ને ઉઠતી હતી નીચે જતી હતી ને એવું કરતી હતી. હું હાલો વાંધો નહીં તો જોઈ લે. આપણે એવું લાગ્યું કે 100 રૂપિયા ભાઈ એક ગયા પાણીમાં મારા કે લઈ જાઓ. એમ કે આમાં બીજું કઈ તો કરતી નથી, એમ તરતી હતી ને બસ. એ તો આપણે જોવાનું છે, આપણે લુગડા પહેરીને આડે ને વગડે તરવા માંડાય મારા કલઈ જાવ. એટલે જલપ્રિયા બની ગયા બધે ને. પછી આપણે થોડીક વાર રસ્તા જોઈએ તો પછી મનોરંજન ને કરશું મારા કલઈ જાવ. તો હવે જોવો તમે આ કેટલા માણસો હતા એ દયા કારે 8 જણા હોય કાચમાં ચોટી જાય હાવ આડે ને વગડે.
તારે ને એની સેલ્ફી અસર પડે એમ કે.
મારા જેવી છે જો.
પાછળ ખાલી છે, પાછળ અમે પાછળ જાય, અમે પાછળ જાય. એ જલપરી
મારો વિડીયો નો તારે પૂરો કર્યો તો દિલ બનાવ્યો તો મારે.
હાલો, હા, ઉતાર લીધો હાલની ભાઈ. આ સુનિલભાઈ આમ રહી ગયો, ધર્મિષ્ઠા ફરીને આવી છે ને જોઈને અમે નીકળ્યા બારોબાર અત્યારે. એ પછી બતાવવાનું વિડીયો ઉતાર્યા, તમે જોઈ લેજો આખા મારા કલેજા બારોબાર નીકળી ગયા ને હવે રાઈડું લેવા જવાની છે આખી. વિડીયો આખો જોતા રહીજો મારા કલેજા. કલેજ્યું તો ન જ હોય આપણા વિડીયોમાં, એટલે ખબર જ છે. હાલો ની ગામડે આવતી આપણે હાલો મારા કલેજા, અમે જાય ઘેરે હવે હો. નહીં મારા કલેજા, અમે પહોંચી ગયા, કારણ કે આડે ને વગડે બારોબાર નીકળી ગયા. તો હવે આ વિડીયો મારા કલેજા અહીં પૂરો કરી દઈએ. તો પૂરા કર્યા પહેલાં એક ભાઈ મારા કલેજા ખાસ વિડીયો આ બેનનું જોઈ લો, આ બેનનું કેટલું ટેલેન્ટ આવે. તો મારા કલેજા, મારા વિડીયોને લાઈક કરી દેજો ને આ બેન વતી એક સબસ્ક્રાઈબ કરી દેજો. મારા કલેજા, તમને કહી દઉં એટલે સબસ્ક્રાઈબ કરી દેજો આ બેન વતી હો.